જય શ્રી રામ. આજે પંદર તારીખે એક ઘટના બની હતી. જયાબેન કરીને એક સફાઈ કામદાર હતા, એમની સાથે જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ ઘટના હતી. એ સંદર્ભે આજે એમના સફાઈ કામદારોનું જે યુનિયન છે, વાલ્મીકી સમાજ, એ એક બે દિવસ માટે એમણે એવું કીધું કે અમને બે દિવસ આપો કે જેના લીધે અમે એક બંધ પાડી શકીએ, અને બે દિવસ એમના એમની હડતાલ એક પાડી હતી. આજે હડતાલને સમેટવા માટે સૌ કોર્પોરેટરો અને બધા એમના એમના સાથી કોર્પોરેટરો, એમના વોર્ડના કાઉન્સિલર, સુપરવાઇઝર બધા અહીંયા આગળ આવ્યા છે અને એમની સાથે સુલેહ કરી અને આગળનું કામકાજ શરૂ કરવા માટે એમને એક આહવાન આપ્યું છે અને એ કામકાજ શરૂ કરશે અને એક નગરને સ્વચ્છ બનાવવા માટે અને આવી બીજી કોઈ પણ ઘટના ન બને તે બદલ અમે પણ એનું ખૂબ અત્યંત ધ્યાન આપીશું અને આવી એક નગરને સ્વચ્છ બનાવવા માટે જે પણ કંઈ કરવું પડે એ અમે આગળ કરીશું. અને આજે વાલ્મીકી સમાજ જે છે, આજે આપ પણ જોઈ શકો છો કે રામ રાજ્યની અંદર વાલ્મીકી એરપોર્ટ નામ આપ્યું, કારણ કે વાલ્મીકી સમાજ છે એક સફાઈ સફાઈ કામદાર યુનિયન છે એમનું, અને એ છે તો આપણું એક નગર સ્વચ્છ છે, એ પણ આપણે બે દિવસમાં આપણે જોઈ લીધું. તો અમે એમની સાથે જ છીએ અને જ્યારે પણ એમની કોઈ પણ જરૂર પડે તો આપણે એમની જોડે જ રહીએ છીએ અને આ સાથે એ લોકો પણ એમનું કામ આગળ ધપાવવા માટે શરૂ કરશે.
આજ રોજ અમે મોડાસા નગરપાલિકા ટાઉન હોલ ખાતે અ, કર્મચારી અને કોર્પોરેટર, અ, મોડાસા નગરના કોર્પોરેટર, પ્રમુખશ્રી અને તમામ લોકો અહીં હાજર રહ્યા છે. અને આજ રોજ અ, ગઈ આજ રોજ ખૂબ જ શાંતિપ્રિય રીતે સુખદ અંત આવ્યો છે કર્મચારી બાબતનો. પરંતુ હું એટલું જ કહી શકું છું કે જયાબેનનો જે બ- બનાવ બન્યો હતો એ ખૂબ જ ગંભીર પ્રકારે બનાવ બન્યો છે અને ખરેખર અ, આ બનાવને સાખી લેવાય તેવો નથી. હું મોડાસા નગરના લોકોને આજે અ, પત્રકાર માધ્યમ દ્વારા હું જણાવવા માંગુ છું કે આવું કોઈપણ જગ્યાએ કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તેવા સમયે અ, તમે જગ્યા ઉપર સુપરવાઇઝર હોય છે દરેક વોર્ડના અંદર અને સુપરવાઇઝરને આપ જાણ કરો. જો સુપરવાઇઝર કોઈ એક્શન નથી લેતો તો કોર્પોરેટરશ્રીને જાણ કરો, તો કોર્પોરેટર જગ્યા ઉપર આવવાનો પ્રયત્ન કરશે. સાથે સાથે જો કોર્પોરેટરને અમે જાણ કર- અમે જગ્યા પર ના પણ આવી શકીએ તો અમે ઉચ્ચ અધિકારી યાની કે ચેરમેન છે, પ્રમુખ છે, ચીફ ઓફિસર, આ એ અલગ અલગ પ્રકારના સ્ટેપ જે આપેલા છે મુદ્દા પ્રમાણે ત્યાં સુધી અમે અમે જાણ કરીશું. પરંતુ આવું ડાયરેક્ટ કોઈ અ, કર્મચારી કે કોઈ નગરનો નગરનો વ્યક્તિ ડાયરેક્ટ ઘર્ષણમાં ના આવે તે માટેનું આજે હું આ પત્રકાર માધ્યમથી એક મેસેજ હું જવા દેવા માંગુ છું. સાથે સાથે અ, આજ રોજ અમે તમામ કર્મચારી સાથે અ, અમે આજે ફૂલ આપી અને બે- મીઠાશથી પેડો આપી અને બધા હરીમરીને નગરપાલિકાના પરિવાર સાથે અ, આજે અમે ખૂબ જ શાંતિપ્રિય રીતે એને સુખદ અંત લાવ્યા છે. તે બદલ હું મોડાસા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ શ્રી સાહેબ, તમામ ચેરમેન અને તમામ નગરના જે કોર્પોરેટર છે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું કે તે લોકો બી આ કવરેજ કર્યું અને ગામમાં એક સારો મેસેજ જાય એવું હું આશા રાખું. તે બદલ ખૂબ ખૂબ આભાર.
આજના આ સમાધાન અ, પ્રસંગે જે અમારા મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી, સેનેટરી ચેરમેન શ્રી, સીઓ સાહેબ, ઉપપ્રમુખ શ્રી સતત ગામની અ, સફાઈની બાબતમાં ચિંતા કરતા હતા કે ભાઈ, આ શ્રીરામ પ્રતિષ્ઠાના માહોલમાં અ, જે આ ઘટના બની એ પણ એક દુઃખદ બાબત છે, પરંતુ સાથે સાથે આપણા ગામની સફાઈ અને સારું લાગે તેવું આપણે બધાએ વિચારવાનું છે. આ બાબતે અમને બે દિવસ અ, આપ્યા હતા પ્રમુખ સાહેબ અને સીઓ સાહેબે કે ભાઈ, આપણે બે દિવસ દેખાવ કરીશું. લોકોને ખબર પણ પડી ગઈ અને જેને આ કૃત્ય કર્યું એના પર બી ગામના તમામ લોકોએ ફિટકાર વરસાવ્યો છે અને તેને કાયદેસરની કાર્યવાહી પણ અ, સરકાર કરશે. આ બાબતે અમે તમામ સફાઈ કામદારો આ આ રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે સતત જોડાઈ અને ફરી ગામની સફાઈ અમે જે વિસ્તારોને અમે જે અ, ત્યાંના વિસ્તારોનો અમે જે અ, ના પાડી હતી કે ભાઈ, સફાઈ નહીં કરીએ, તે વિસ્તારોની અમે સફાઈ આજથી અમે ચાલુ અને બે દિવસ અમે કાળી પટ્ટી પહેરી અને થોડો વિરોધ દર્શાવીશું તો લોકોને થોડું ખ્યાલ આવશે.